રૂપાલા અમને જોઈએ જ નહીં, ક્યાંય પણ ન જોઈએ. આખા ગુજરાત શું, આખા ઇન્ડિયામાંથી અમને નથી જોતો એ. પણ આને અમને તુકારો દેવાનું શું, ગાળ દેવાનું મન થાય છે, પણ ગાળ અમે દઈ નથી શકતા, એ અમારી મર્યાદા છે.
રાજકોટમાં જે પરસોત્તમ રૂપાલાનું જે નિવેદન સામે આવી રહ્યું છે, જેને લઈને હાલ ભાજપની મુસીબતો વધી રહી છે. રોજ ક્યાંક ને ક્યાંક નવા વિવાદો સામે આવી રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં દરેક જિલ્લાઓમાં વિરોધ થઈ રહ્યા છે. ખાસ કરીને ભાવનગર હોય, અમદાવાદ હોય, રાજકોટ, તમામ જગ્યાએ રાજપૂત સમાજનો, ક્ષત્રિય સમાજનો રોષ ફાટી નીકળ્યો છે. જો કે ભાજપ દ્વારા હાલ મામલો શાંત પાડવાનો પ્રયાસ કરાયો હતો જયરાજસિંહ જાડેજાના ફાર્મ હાઉસે, પરંતુ એ દાવ ઉલટો પડ્યો છે, જેને લઈને ભારતીય જનતા પાર્ટી હવે આવનારા દિવસોમાં કઈ રીતે મામલો શાંત પાડે તે જોવાનું રહ્યું. ખાસ કરીને અત્યારે અમે બોપલ અને ગુમાવતી ક્ષત્રિય મહિલા આગેવાનો છે તેમની સાથે અમે અત્યારે આવી પહોંચ્યા છીએ. એમના નિવેદન આપણે જાણીશું, તેમની માંગણી શું છે, ડિમાન્ડ શું છે, કારણ કે આ વિવાદ શાંત પડવાનું નામ નથી લઈ રહ્યું. જે રીતે બા હાલ તમે કેટલા દિવસોથી વિરોધ કરી રહ્યા છો, કઈ રીતે તમે વિરોધની શરૂઆત કરી છે અને હાલ ક્યાં પહોંચ્યો છે એ વિરોધ?
અમે જ્યારથી અમને વોટ્સએપમાં મેસેજ આવ્યો કે આ રીતની ટિપ્પણી કરી છે રૂપાલા સાહેબે, ત્યારનો અમે રૂપાલાનો વિરોધ, સોરી સાહેબ બોલવું એ અમારા સંસ્કાર છે પણ બોલવા નથી માંગતા, એટલે ત્યારથી જ અમે રૂપાલાનો વિરોધ ચાલુ કરી દીધો હતો કે આ રોટી બેટીના જે વ્યવહાર વિશે બોલ્યા છે, તો એ રોટી બેટીના વ્યવહાર વિશે એનાથી બોલાતું જ નથી. આ ટાઈપની છેલ્લી કક્ષાની જે ટિપ્પણી એને કરી છે એના ઉપર રાજકારણ થતું જ નથી. રાજકારણ ઘણા મુદ્દા ઉપર થાય છે, તો ત્યારથી અમે વિરોધ કરવાનું ચાલુ કરી દીધું. અને લાસ્ટમાં જ્યારે સમાધાન ઉપર ગયું જયરાજસિંહના ફાર્મ હાઉસ ઉપર ગણેશગઢમાં, ત્યાં અમે લોકો વિરોધ કરવા 5 મહિલાઓ અમારા પહોંચી ગયા હતા, તો ત્યાં પણ અમે વિરોધ અમારો નોંધાવીને આવ્યા છીએ. હવે એ બધું તો અમે બહુ ન્યૂઝમાં કહી દીધેલું છે, તો હવે એટલું જ કહેવાનું છે કે રૂપાલા ગમે તે કરે પણ અમારે તો ટિકિટ કેન્સલ કરવાની આવે છે અને રૂપાલાને રાજકારણમાંથી બરતરફ કરવાના આવે છે, એ જ અમારી માંગ છે. અને અત્યારે જ્યાં ગવર્મેન્ટ છે એને એ જયરાજભાઈના ખંભા ઉપર બંદૂક રાખી અને દાવ રમવા ગયા, પણ દાવ તો ઉલટો પડી ગયો. એટલે માંગ પહેલા જે હતી એ માંગ અત્યારે જ છે, રૂપાલાની ટિકિટ કેન્સલ.
ખાસ કરીને મોહનભાઈ કુંડારિયાનું નામ અત્યારે ચર્ચાઈ રહ્યું છે. રાજકોટમાંથી જો પરસોત્તમ રૂપાલાને નહીં તો મોહનભાઈ કુંડારિયાને ટિકિટ આપવામાં આવે તો એનાથી આપનો વિરોધ છે?
બિલકુલ નહીં, કોઈ બીને ટિકિટ આપવામાં આવે અમને કોઈ વિરોધ નથી, પણ જો આવી ટીક્કા ટિપ્પણી કોઈ બી રાજકારણી કરશે તો એની સામે અમને વિરોધ હશે જ તે. કોંગ્રેસના રાજકારણી હોય કે ભાજપના રાજકારણી હોય, બધા રાજકારણીઓએ એટલું ધ્યાન રાખવાનું કે જ્યારે તમે ક્યાંય બી સ્પીચ આપો, ભાષણ આપો, ત્યારે કોઈ પણ સમાજના બેન દીકરીઓ વિશે ટિપ્પણી કરતા પહેલા 1000 વાર વિચાર કરજો, નહીતર તમે આ રૂપાલા તો ફેંકાઈ જવાના છે એ રીતે તમે પણ ફેંકાઈ જશો, કારણ કે બેન દીકરીઓની ઉપર જે ટિપ્પણી કરવામાં આવશે એ બિલકુલ સહન નહીં કરવામાં આવે.
ખાસ કરીને પદ્મિની બા વાળાએ પણ વિરોધ નોંધાવ્યો છે ત્યાં રાજકોટમાં, અને સાથે સાથે જાડેજા સાહેબે પણ વિરોધ નોંધાવ્યો છે, એમની આપ સાથે છો કે નહીં?
ના, બિલકુલ સાથે છીએ. પદ્મિનીબા એના તરફથી જે વિરોધ નોંધાવે છે, પીટી સાહેબ જે એમના તરફથી વિરોધ નોંધાવે છે, સંકલન સમિતિ જે છે એ પણ એનાથી એ વિરોધ નોંધાવે છે, કરણી સેના વિરોધ નોંધાવે છે, અમારા અલગ અલગ સંગઠન અમારા બધા વિરોધ નોંધાવે છે અને સંકલન સમિતિની નીચે અમે બધા આવી જાય છીએ, બધા સંગઠનો, અને સંકલન સમિતિ જે નિર્ણય લેશે એ અમને માન્ય છે અને એ સારો નિર્ણય જ લેશે.
આપ શું કહેશો, જે રીતે હાલ ખાસ કરીને બોપલ અને ઘુમા ના આપ આગેવાન છો, તો પરસોત્તમ રૂપાલાને માફ કરવા તૈયાર છો કે કોઈ કાળે માફ નહીં થાય?
માફી તો આજે નહીં ને કાલે નહીં, કારણ કે બેનું દીકરીઓની ઇજ્જત જે વ્યક્તિ સમજી ન શકતા હોય એને માફી ન મળવી જોઈએ.
કારણ કે બે વખત પરસોત્તમ રૂપાલા સાહેબે માફી માંગી લીધી છે એવું હાલ ચર્ચાઈ રહ્યું.
એ તો ક્ષત્રિયોના લોહીમાં છે કે ક્ષમા વીરોનું ભૂષણ છે, પણ આજે એક વ્યક્તિ બેનું દીકરીઓ વિરોધ બોલે, કાલે બીજું બોલી જ શકે. ક્ષમા તો આજે નહીં, બસ રૂપાલા સાહેબની ટિકિટ રદ થવી જોઈએ.
ઓકે, કોઈ પણ ઉમેદવારને ટિકિટ આપે એમાંથી તમે સહમત છો?
હા, સહમત, પણ રૂપાલા સાહેબ નહીં.
બા, સૌથી પહેલા તો આપનું નામ જણાવશો, આપના જે સંગઠનનું નામ જણાવો,
અમે ક્ષત્રિય કરણી સેનામાંથી છીએ. મારું નામ પ્રજ્ઞાબા ઝાલા છે અને હું કાર્યકારી અધ્યક્ષ છું. અને બોપલ ઘુમા અમારું રાજપૂત સંગઠન છે અને એમાં પણ અમે કાર્યરત છીએ.
આપની માંગણી શું છે?
માંગણી પહેલા અમે ઘણામાં કહી દીધું છે કે રૂપાલા અમને જોઈએ જ નહીં, ક્યાંય પણ ન જોઈએ, આખા ગુજરાત શું આખા ઇન્ડિયામાંથી અમને નથી જોતો એ. હવે મને હું એને માન નહીં આપી શકું કે અમારા લોહીમાં છે કે કોઈ પણ હોય એને સામે તમે માન આપો, તુકારો ન દો એમ. પણ આને અમને તુકારો દેવાનું શું ગાળ દેવાનું મન થાય છે, પણ ગાળ અમે દઈ નથી શકતા, એ અમારી મર્યાદા છે. માંગ એટલી જ છે કે ક્યાંય પણ રૂપાલા અમને જોતો જ નથી અને રૂપાલાને એટલી ખબર નથી કે રાજપૂતોએ શું કર્યું છે, આ એનો ઇતિહાસ શું રહ્યો છે, અને જેને ઇતિહાસની ખબર નથી એ બીજાનું શું સારું ઈચ્છી શકવાનો છે. અને જેને ઇતિહાસ રાજપૂતોએ આટલા જે બલિદાનો આપ્યા છે એની એને ખબર નથી, તો એની રાજપૂત
ખાસ કરીને
રાજકારણમાં એની કોઈ જગા જ નથી.
બેન, જે રીતે આપ હાલ રાજકોટથી આવ્યા છો, એટલે કઈ કઈ જગ્યાએ આપે વિરોધ નોંધાવ્યો છે, આપને શું પ્રતિસાદ મળી રહ્યો છે?
પહેલાં તો અમે અહીંયાથી રાજકોટ ગયા હતા. રાજકોટથી અમે જયરાજસિંહના ફાર્મ, જયરાજસિંહની સોરી, અમે સિંહ કાઢી નાખ્યું છે એની પાછળથી, પણ જયરાજભાઈના ત્યાં સેમડા ગામના ગયા, ત્યાં અમને રોકવામાં આવ્યા. ત્યાંથી પછી એનું જે હતું એ લોકોએ એના જે રૂપ દેખાડવાના હતા એ અમને દેખાડી દીધા અને અમારે અમારા જે રૂપ દેખાડવાના હતા એ અમે દેખાડ્યા છે. શું પરિણામ આવ્યું છે તે જગ જાહેર છે.
તો મેઇન એ છે કે ત્યાંથી અમે આવ્યા પાછા, સુરેન્દ્રનગર બી હતું, જામનગર હતું, ત્યાં બધે ફરતા ફરતા આજે સવારે સાણંદમાં હતું. ખબર નહીં અમારી પ્રવાસ ક્યાં પૂરો થશે, પણ આજે અમે અમારા ઘરની ધરતી જોઈ છે અને ક્યારે પાછા અહીંયાથી નીકળશું અને ક્યારે પાછા અહીંયા આવશું અમને ખબર નથી. પણ અમે પાછા આવશું કે નહીં આવશું એ અમને ખબર નથી ક્યાં, કારણ કે ત્યાંથી અમે આવતા આવતા કેટલી વાર અમારી ગાડી ચેક થઈ છે, કેવી રીતે અમારી ગાડી ચેક કરી છે. અત્યાર સુધી એવું થતું હતું કે રાજપૂતની ગાડી હોય ને એમાં બી મહિલા બેઠા હોય તો એની ગાડી ચેક ન થાય, એમ ફટસાની જવા દે, કારણ કે એને ખબર જ હોય કે રાજપૂત મહિલા એકદમ બરાબર હોય, કોઈ દિવસ અમારી ગાડી રોકવામાં નથી આવી. એની બદલે અત્યારે પહેલી વાર જ એવું થયું કે અમારી ગાડી 10 જગ્યાએ રોકાણી છે. અને એના ઉપરથી જ બધા રાજપૂતો સમજો કે આ આટલા ઓલામાં આવું થયું છે તો આગળ જો આની પાસે સીટ જશે તો શું કરી શકશે આ લોકો. એટલે અમારે ખરાબ હાથમાં સીટ જવા જ નથી દેવી. અને અમે જે રાજ્યો સોંપ્યા છે એ આ દિવસ માટે નહોતા સોંપ્યા. જય માતાજી.
તમને લાગે છે કે એના આ વસ્તુ થવાથી તમને આઘાત લાગ્યો, તમારા સ્વમાનને, ખાસ કરીને તમે રાજકોટથી આવ્યા છો તો તમારા સ્વમાનને અત્યારે ઠેસ પહોંચ્યું આ વિવાદ બાદ પછી પણ?
પેલા અમે રાજકોટના નથી, અમે લોકો અહીંયા છે.
રાજકોટથી આપ આવ્યા છો, ત્યાં તમામ પ્રવાસો કર્યા છે.
હા, બધા પ્રવાસો કરીને અહીંયા આવ્યા છીએ અમે અહીંયા નાસ્તે. પણ મેઇન એ છે કે અસ્મિતા ઉપર જ્યારે આવીને ઊભું રહે છે, રાજપૂતોએ રાજપૂતાણીએ બીજા લોકો માટે આટલું બધું કર્યું છે તો પોતા ઉપર આવે તો રાજપૂતાણી શું નથી કરી શકતી? તો રાજપૂતાણી તલવાર બી હાથમાં લઈ શકે છે, જેના હાથમાં વેલણ છે એના હાથમાં તલવાર આવતા વાર નહીં લાગે. તો એ સામેવાળાએ હવે જોવાનું કે અમે તલવાર લઈએ કે અમે શાંતિથી બેસીએ.
બા, જે રીતે હાલ ખાલી માત્ર જાડેજા સાહેબ નહીં, પછી જયરાજસિંહ જાડેજા નહીં, કોઈ પણ આગેવાનો સાથે બીજા પક્ષો જેમ કે શક્તિસિંહ ગોહિલ એ પણ રાજપૂત છે, યુવરાજસિંહ જાડેજા અત્યારે યુવા નેતા છે, તો એ લોકો આપના સમર્થનમાં છે કે નહીં? એ લોકોનો શું વિરોધ છે?
ના, એ લોકો અમારા સમર્થનમાં જ છે અને અમને હંમેશા સપોર્ટ કરે જ છે અને બધી જગ્યાએ એમને પણ વિરોધ નોંધાવ્યો છે. કલેક્ટર ઓફિસે એને બધે એમને આવેદનપત્ર આપેલું જ છે. પણ આજે રૂપાલાએ આ રીતના અમારા વિરોધમાં અમારા સ્ત્રીઓનું જે સન્માન નથી કર્યું અને અમારી જે અભદ્ર ભાષા એને ઉપયોગ કરી છે, એ કોઈ સામાન્ય માણસ નથી, મોટો પોલિટિશિયન છે, પોતે શિક્ષક છે, એને હિસ્ટ્રી પણ વાંચી હોય તો એને ખબર જ છે કે રાજપૂતોનો ઇતિહાસ શું છે. તો એને આ રીતના ટિપ્પણી કરાય ને તો આ તો સોચી સમજી એક ચાલ જ કહેવાય ને. અમને મતલબ આ રીતના અમારી સ્ત્રીઓનું અપમાન કરવું, રાજપૂતોની વિરુદ્ધ આવું બોલવું, અને આજે એને અમે માફ કરી દેવી તો કાલે બીજા પણ અમને એ રીતના બોલવાનું બોલી શકે, મંચ ઉપર આવીને અમને કહી શકે. તો અમે બસ એટલી જ અમારી માંગ છે કે રૂપાલાને ટિકિટ રદ કરવામાં આવે અને એને રાજકારણમાંથી જ હટાવવામાં આવે.
ખાસ કરીને દલિત સમાજને પણ આ બાબતે હવે મન દુખાયું એવું સામે આવી રહ્યું છે, તો આપને બીજા સમાજોનો કેવી રીતે સમર્થન મળી રહ્યું છે? આપ કહેશો.
બધાને પોતાની આબરૂવાલી હોય, સ્વમાનથી વધારે કંઈ જ નથી અને સ્વમાનના ભોગે કોઈ કંઈ કરે જ નહીં, ચાહે રાજપૂત હોય ચાહે દલિત સમાજ હોય. સ્વમાન ઉપર આવીને પડે તો બધા બહાર આવવાના જ છે. અને રૂપાલાએ બે બે વાર આ ભૂલ કરી છે જે માફીને યોગ્ય નથી.
ઓકે, તો આપ કેટલા સમયથી વિરોધમાં જોડાયેલા છો? આપનું શું કહેવું છે? આપની શું માંગણી છે?
અમારી એક જ માંગણી છે, પહેલા બી કીધું છે, આજ પણ એ જ કહી છે કે રૂપાલાભાઈની ટિકિટ કેન્સલ કરવામાં આવે. અને અમે લોકો જ્યારથી સ્ટાર્ટ કર્યું ત્યારથી સાંભળ્યું છે કે આ લોકોએ બેટી રોટીના વ્યવહાર કર્યા છે, ત્યારથી અમે લોકો વિરોધમાં જ છીએ. અને આજે અમારા રાજપૂતો સાથે આ વસ્તુ થઈ છે, શું ગેરંટી છે કે આગળ જતા બીજા વિશે એ લોકો નહીં બોલે? તો હું તો એમ કહું છું, ખાલી રાજપૂત નહીં પણ હરેક સમાજ 18 18 વર્ણ બારે આવે અને આનો વિરોધ કરે.
તમને લાગી રહ્યું છે કે આ ઘટના થયા પછી જે ક્ષત્રિય સમાજ છે તેમાં સંપ દેખાઈ રહ્યો હોય, ક્ષત્રિય સમાજ ભેગું થયું છે, એક ફાયદો તમને લાગી રહ્યો છે?
100% બધા ભાઈઓ અમારી સાથે જ છે.
ઓકે, શું કહેશો બા, ખાસ કરીને આટલા વર્ષો પછી ક્ષત્રિય સમાજ ભેગો થયો, આ કારણે રૂપાલા સાહેબે નિવેદન કર્યું છે, ક્યાંક વિરોધ છે, ક્યાંક શાંત કરવાના કામો થઈ રહ્યા છે, પણ ક્ષત્રિય સમાજ આજે એક થયું હોય એ બાબતનું આપને ખુશી વ્યક્ત છે કે નહીં?
હા, ખુશી વ્યક્ત છે જ. અને રૂપાલા સાહેબની ટિકિટ રદ થવી જ જોઈએ, થવી જ જોઈએ, બસ એ જ અમારી છેલ્લી માંગ છે. અને અમારા સાથે અમારા રાજપૂત સમાજના ભાઈઓ બધા સાથે જ છે.
આપ ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કરશો ટિકિટ રદ કરે તો?
ટિકિટ બીજાને આપે તો અમે ચોક્કસ કરશું, અન્યથા નહીં.
અન્યથા જે રીતે હાલ જે મામલો સામે આવ્યો છે, અત્યારે અમે લોકો બોપલ અને ગુમા વિસ્તારમાં ઉપલબ્ધ છીએ. આમ તો રાજ્યના તમામ શહેરોમાં પરસોત્તમ રૂપાલા વિરોધ જબરજસ્ત રોષ ફાટી નીકળ્યો છે, જેને લઈને હવે ભાજપના સિનિયર નેતાઓ, જે ક્ષત્રિય નેતાઓ છે તે પણ મામલો કે પછી જે પ્રદીપસિંહ જાડેજા હોય કે કોઈ પણ આગેવાનો હોય, નેતાઓ હોય, તમામ નેતાઓ અત્યારે મામલો શાંત પાડવા મેદાનમાં આવી ચૂક્યા છે. જોઈએ હવે આવનારા દિવસોમાં ભાજપ કેવી રીતે મામલો શાંત પાડે છે. જો કે બીજા પણ પટેલ ઉમેદવારનું અત્યારે નામ ચર્ચાઈ રહ્યું છે. હવે આ જે વિવાદ છે ભારતીય જનતાને ફાયદો પહોંચાડે છે કે નુકસાન, એ આવનારા દિવસોમાં જોવાનું રહેશે. કેમેરામેન હરીશ પારકર સાથે કમલેશ રોહિડા, hd news, Ahmedabad.